ભરૂચમાં Yashoda Maiya Anganwadi worker and helper woman યુનિયનના નેજા હેઠળ નીરુબેન આહિરની આગેવાનીમાં આજરોજ આંગણવાડી વર્કરો અને હેલ્પરોની ચૂંટણીની બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે તે માટે આવેદનપત્ર પાઠવાયું હતું. જેમાં જણાવ્યા મુજબ જીરોથી છ વર્ષના બાળકોના કુપોષણ તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતી આંગણવાડી વર્કરો અને હેલ્પરોને આઈસીડીએસ વિભાગની કામગીરી ઉપરાંત વધારાની કામગીરી કરવી પડી રહી છે. તેમ છતાં આ બહેનો ચૂંટણીના દિવસે મતદાન મથકે તો કામ કરે છે, પરંતુ બીએલઓની કામગીરી લાંબા સમય સુધી કરી શકે તેમ નથી. જેથી આંગણવાડી વર્કરો અને હેલ્પરોને ચૂંટણીની બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
એટલે વર્કર પોતાની જે ફરજ એમને આપેલી છે, છ જે છ સેવાઓ કરવાનું, આઈસીડીએસની અંદર છ સેવાઓ છે કે બાળકોના આરોગ્ય સુધારવું, બાળકોને નાસ્તો આપવો, એને પૂર્વ પૂર્વ શિક્ષણ આપવું અને સાથે સાથે સગર્ભા અને ધાત્રી બહેનોનું રક્ષણ કરવું, જે છ વર્ષ સુધીમાં. તો એ સેવાઓમાંથી જ એમને સમય નથી મળતો. સાથે સાથે એ લોકોને મેન્યુઅલ જે પ્રક્રિયા હતી કે રજિસ્ટર દ્વારા એમની સેવાઓને પૂર્તતા કરવી, અત્યારે છેલ્લા દસ વર્ષથી એ લોકોને ફોનની અંદર એપ ડાઉનલોડ કરી આપી છે. ઇન્સ્ટ્રુમેન્ટ આપવાની વાત નથી કરતા, એ પણ અમને છેલ્લા ત્રણ વર્ષથી લોલીપોપ આપી દીધો છે. અને ઇન્સ્ટ્રુમેન્ટમાં એટલે કે પોતાનું જે પર્સનલ ઇન્સ્ટ્રુમેન્ટ છે ફોન, તો એની અંદર બધા ડેટા રાખવા પડે છે. એની અંદર ગમે ત્યારે ચાર વાગે ઉપરથી કોઈ સૂચના આવી હોય ને તો બહેનોને ગ્રુપની અંદર મેસેજ મૂકી દે કે તમારે આવતીકાલે અથવા તો કલાક પછી તમારે આ માહિતી આપવાની છે. એટલે આટલી બધી માનસિક સ્થિતિમાં અમારા આખા Gujarat ની બહેનો જીવી રહી છે. અને ઉપરથી છેલ્લા ત્રણ ચાર દિવસથી આ એક બીજું નવું આવ્યું છે કે તમારે બીએલઓ ઓફિસર તરીકે પણ વર્ક કરવાનું છે. એના અનુસંધાને અમે આજે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આવનાર ચાર પાંચ દિવસ પછી અમે ગાંધીનગર પણ જવાના છે.